ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે શ્રી ભગવાન હરિ વિષ્ણુના છઠ્ઠા અવતારની દત્તાત્રેય અવતારની કથા સાંભળીશું ભગવાન વિષ્ણુના ચોવીસ અવતાર છે ચોવીસ અવતારમાં આ છઠ્ઠો અવતાર દત્તાત્રેય ભગવાનનો અવતાર છે મિત્રો હું પૂરી કોશિશ કરું છું કે ચોવીસ અવતારની કથા આમાં હું મૂકું મેં પાંચ અવતારની આગળ કથા મૂકી છે અને આજે છઠ્ઠા અવતારની કથા દત્તાત્રેય અવતારની કથા મૂકવા જઈ રહી છું તો મિત્રો ખૂબ શેર કરજો જેથી બીજાને પણ ભગવાન વિષ્ણુના અવતારની કથાનો સાંભળવા મળે અને પુણ્ય ફળ મળે બોલો નમો શ્રી હરિ વિષ્ણુના છઠ્ઠા અવતારની કથા દત્તાત્રેય અવતાર કથા જેમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ આ ત્રણેયનો અંશ છે આજે આપણે ભગવાન દત્તાત્રેયના દિવ્ય લીલાઓ અને રહસ્યની ઓતપ્રોત કથાને સાંભળીશું ભગવાન દત્તાત્રેય ચિરંજીવી છે આજે પણ આ સંસારમાં ઉપસ્થિત છે એમની વિશેષ વાત એ છે કે ભક્તના સ્મરણ માત્ર કરવાથી જ તે તરત જ એમની પાસે પહોંચી જાય છે માટે દત્તાત્રેય ભગવાનને સ્મૃતિ ગામી પણ કહેવાય છે કહેવાય છે કે ગુરુ દત્તાત્રેયને ગુરુવંશના પ્રથમ યોગી સાધક યોગી અને વૈજ્ઞાનિક માનવામાં આવે છે ત્રણેય ભગવાનની ઈશ્વરી શક્તિ સમાહિત છે ભગવાન દત્તાત્રેયમાં મહારાજ ભગવાન દત્તાત્રેયની પૂજા આરાધના અને કથા સાંભળવી વાંચવી એ સફળતા અને તુરંત ફળ આપનાર છે તો તમે બધા ભક્તગણો આ અવતાર કથાને બહુ ખુશ મનથી પ્રસન્ન મનથી સાંભળજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો જેથી ભગવાનની અવતારની કથાઓ વિડીયો તમારા સુધી પહોંચે હિન્દુ ધર્મમાં ભગવાન દત્તાત્રેયને ત્રિદેવ બ્રહ્મા વિષ્ણુ મહેશનું એક સ્વરૂપ માનવામાં આવ્યું છે ધર્મ ગ્રંથો અનુસાર શ્રી દત્તાત્રેય ભગવાન વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર છે તે આ જીવન આ જીવન આખું જીવન બ્રહ્મચારી અને અવધૂત રહ્યા હતા માટે તે સર્વવ્યાપી કહેવાયા કહેવાય છે કે ભગવાન ભોળાનાથનું સાક્ષાત રૂપ દત્તાત્રેયમાં મળે છે જ્યારે વૈદિક કર્મોનું ધર્મોનું તથા વર્ણ વ્યવસ્થાનો લોપ થયો ત્યારે ભગવાન દત્તાત્રેય બધાનો પુનઃ ઉદ્ધાર કર્યો હતો ભગવાન દત્તાત્રેની જન્મકથા આ પ્રકારે છે એકવાર માતા લક્ષ્મી માતા પાર્વતી તથા સરસ્વતીજીને તેમના પતિવ્રત પર અત્યંત ગર્વ થયો પતિવ્રતા પર એમને અત્યંત ગર્વ થયો અભિમાન થયું તો ભગવાન વિષ્ણુએ આ ત્રણેય દેવીઓનો અહંકાર નષ્ટ કરવા માટે લીલા રચી તેમના અનુસાર એક દિવસ નારદજી ભ્રમણ કરતા કરતા દેવલોક પહોંચ્યા અને ત્રણેય દેવીઓને વારા ફરતી વારા ફરતી જઈને કહ્યું કે ઋષિ અત્રીની પત્ની અંશુયાના સામે તમારું સતીત્વ કઈ જ નથી ત્રણેય દેવોએ આ ત્રણેય દેવીઓએ આ વાત જઈને તેમના પોતપોતાના સ્વામીને કહી અને કહ્યું કે તમે અંશુયાના પતિવ્રતાની પરીક્ષા લો ત્યારે ભગવાન શિવ ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી સાધુ બનીને અત્રી મુનિના આશ્રમ ગયા મહર્ષિ અત્રી એ સમયે આશ્રમમાં હતા નહીં ત્રણેય દેવોએ અંશુયા પાસે ભિક્ષા માંગી અને સાથે કહ્યું કે તમારે અમને નિર્વસ્ત્ર થઈને ભિક્ષા આપવી પડશે હવે અંસુયા તો પહેલા આ સાંભળીને આશ્ચર્ય પામ્યા ચોકી ગયા પણ સાધુઓનું અપમાન ન થાય માટે એ ધરથી તેમણે તેમના પતિ ઋષિ અત્રિનું સ્મરણ કર્યું અને કહ્યું કે જો મારું પતિ વ્રત ધર્મ સત્ય હોય સત્ય છે તો આ ત્રણેય સાધુ છ છ મહિનાના બાળક બની જાય આવું બોલતા સ્ત્રી દેવ શિશુ બની ગયા છ છ મહિનાના બાળક બનીને રડવા લાગ્યા ત્યારે માતા અંસુયાએ ત્યારે માતા અનસુયાએ એ બધા બાળકોને ખોળામાં એક એક કરીને સ્તન પાન કરાવ્યું અને ઘોડિયામાં હિંચકાવા લાગ્યા જ્યારે ત્રણેય દેવો તેના સ્થાન પર સમયસર પાછા ન આવ્યા તો ત્રણેય દેવીઓ વ્યાકુળ થઈ ઊઠી ત્યારે નારદજી ત્યાં જઈને બધી જ વાત બતાવી પછી તે ત્રણેય દેવીઓ અનસુયા માતા પાસે આવીને માફી માંગી ક્ષમા માંગવા લાગી ત્યારે દેવી અનસુયાએ ત્રણેય દેવને તેમના અસલ સ્વરૂપમાં લાવી દીધા પછી પ્રસન્ન થઈને ત્રિદેવે વરદાન આપ્યું કે અમે ત્રણેય અમારા અંશથી તમારા ગર્ભમાં પુત્ર રૂપે જન્મ લઈશું ત્યારે બ્રહ્માના અંશથી ચંદ્રમા શિવજીના અંશથી દુર્વાસા અને વિષ્ણુના અંશથી દત્તાત્રેયનો જન્મ થયો પ્રિય ભક્તગણો ભગવાન વિષ્ણુના અંશ અવતાર ભગવાન દત્તાત્રેયને ત્રિદેવોનો અંશ પણ માનવામાં આવે છે કેમ કે તેમાં ભગવાન શંકર બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાનનું ત્રણેયનું રૂપ સમાયેલું છે આમના ત્રણ મુખ છે દત્તાત્રેય ભગવાનના ત્રણ મુખ છે તેમની જટા ઉપર ચંદ્રમાં બિરાજમાન છે જે શિવજી ઉપર હોય છે અને વિષ્ણુ સમાન ક્રાંતિમય અને બ્રહ્માજી સમાન રચનાકાર છે પ્રિય ભક્તગણો ચાલો હવે આપણે સાંભળીએ દત્તાત્રેય ભગવાનની અદ્ભુત અને અલૌકિક કથા શ્રી દત્તાત્રેય ભગવાને તેમના જીવનમાં ચોવીસ શિક્ષા ગુરુ બનાવ્યા હતા એમનામાંથી એક પીંગળા નામની વેશ્યા પણ હતી જેને દત્તાત્રેય ભગવાને તેને ગુરુ બનાવ્યા હતા આ કથા શ્રીમદ્ ભગવદ્ પુરાણમાં વર્ણિત છે પીંગળા નામની વેશ્યા જે બહુ જ સુંદર હતી રૂપ રૂપનો અંબાર હતી તેને જોવા માટે બહુ મોટા મોટા શેઠ સાહુકારો લાખો સુવર્ણ મુદ્રા લૂંટાવી દેતા હતા એટલી સુંદર એ વેશ્યા પીંગળા હતી એ બહુ ધનવાન હતી તેની સુંદરતાની ચર્ચા તો દેશ વિદેશમાં દેશભરમાં થતી હતી એકવાર ભગવાન દત્તાત્રે ત્યાંથી નીકળી રહ્યા હતા તો દત્તાત્રેયજી તે દેવી અનસૂયાના પુત્ર હતા તો તેમણે જોયું કે એક મોટા મકાન પાસે બહુ લોકોની લાંબી લાંબી લાઈન લાગી છે તો એ ત્યાં ઊભા રહી ગયા અને લોકોની પાસે જઈને પૂછ્યું કે આ શું છે કેમ આટલી બધી લાંબી લાંબી લાઈન છે લોકો આટલા કેમ ઊભા છે

એકવાર વગાડવાથી સો સુવર્ણ મુદ્રા આપવી પડશે જેના ફળ સ્વરૂપ પીંગળાને તમે દૂરથી જોઈ શકશો આના આ નagaraને એકવાર વગાડીએ તો સો સુવર્ણ મુદ્રા આપી પીંગળાને દૂરથી જોઈ શકાય છે તો દત્તાત્રેજીએ કઈ વિચાર્યું નહીં અને જે દત્તાત્રેજીએ એમ વિચાર કરવા લાગ્યા કે જેને દૂરથી જોવા માટે સો સુવર્ણ મુદ્રા આપવી પડે છે તો અંતે એ હસી કેવી

આવી તો શું જુએ છે કે એક ભગવા વેશધારી વ્યક્તિ ઊભા છે તો પિંગળા બોલે છે દત્તાત્રેયજી સામે ઊભા છે અને બોલે છે કે શું તમે જાણો છો કે 100 કોડાની કિંમત શું છે દત્તાત્રેયજીએ એક ચપટી વગાડી અને ચપટી વગાડતા જ આકાશમાંથી સુવર્ણ મુદ્રાઓ પડવા લાગી પછી દત્તાત્રેયજીએ પિંગળાને કહ્યું કે આ રહી તારા શરીરની કિંમત હવે તું મને કહે કે તારા શરીરની કિંમત શું છે આ સાંભળતા જ પિંગળાનું માથું શરમથી નીચું નમી ગયું માથું ઝૂકી ગયું ભગવાન દત્તાત્રેય પછી ત્યાંથી ચાલ્યા ગયા અને ભગવાન દત્તાત્રેયના ગયા પછી ફરીથી ધન કમાવાની લાલચમાં તેણે સુંદર શૃંગાર કર્યો ખૂબ જ સજી ધજી શૃંગાર કર્યો અને પુરુષની વાટ જોઈને બેસી આ પુરુષની વાટ જોઈને બેસી ગઈ પૂરી રાત આખી રાત વાટ જોવામાં વિતાઈ ગઈ પણ કોઈ આવ્યું નહીં રાત પણ ખરાબ થઈ ઊંઘ પણ ખરાબ થઈ અને ઉપરથી ધન પણ મળ્યું નહીં બહુ મોટી આશા રાખીને બેઠી હતી કે કોઈ આવશે અને બહુ બધું ધન આપીને જશે આખી રાત આમને આમ વીતી ગઈ જ્યારે સવાર થઈ તો તેને બહુ પછતાવો થયો બહુ ગ્લાની થઈ અને વૈરાગ્ય આવી ગયું એના મનમાં ભગવાન દત્તાત્રેયની વાતો આવી ગઈ એને યાદ અને તેની આંખો ખુલી ગઈ તેણે એ જ સમયે બધું જ ધન સંપત્તિ ત્યાગીને વૈરાગ્ય લઈ લીધું થોડા સમય પછી દત્તાત્રેયજીએ પીંગળાને મળ્યા તેમણે પીંગળાને પૂછ્યું કે શું અનુભવ કર્યો તમે કે અચાનક જ વૈરાગ્ય લઈ લીધું તો પીંગળાએ જવાબ આપ્યો કે મારી પાસે બધું જ હતું પણ મને ઊંઘ આવતી ન હતી પછી મેં તમારા કહે તમારા કહેલા જે તમે મેણું કહ્યું હતું એ મેણા વિશે હું જાણી તમે જે મને કહ્યું હતું એ મેણા એ એ વેણ વિશે મને સમજ પડી હું એને સમજી મારું બધું જ ધન સંપત્તિ એ જ સમયે મેં શરીરના સુખ માટે અને ઊંઘ તો આત્માના સુખ માટે મળે છે મારી બધી જ સંપત્તિ છે મારી પાસે બહુ બધી સંપત્તિ હતી જે શરીરના સુખ માટે છે અને ઊંઘ તો આત્મા ઊંઘથી તો આત્માને સુખ મળે છે ઊંઘ તો આત્માના સુખથી જ આવે છે મેં ત્યારથી વૈરાગ્ય લઈ લીધો મને ત્યારથી ઊંઘ આવવા માંડી પીંગળા કહે છે કે મેં મારું બધું જ ધન સંપત્તિ છોડી દીધી અને ત્યારથી જ મારા આત્માને શાંતિ મળી પીંગળા કહે છે કે સત્ય એ જ છે કે આશા ઉમેદ એ જ દુખનું મૂળ છે જ્યાં સુધી સંસાર જોડેથી આશા રાખીએ છીએ ત્યાં સુધી દુખ છે પણ જ્યારે આ આશા ભગવાન પ્રત્યે થઈ જાય છે

આ ભૌતિક સુખ ક્ષણ નાશ પામવા વાળું છે કઈ વસ્તુ આ દુનિયામાં ટકી એવા ટકે છે કે ટકવાની છે અને આ સંસારનો પણ એક દિવસ પ્રલય થવાનો જ છે પ્રલય પછી ફરી સૃષ્ટિનું નિર્માણ થશે અને પૃથ્વી પર ફરી જીવન ઉત્પન્ન થશે આ ચક્ર તો ચાલતું જ રહેશે તો શું એવું છે કે જે સદાય માટે અખંડ અને અટલ રહે છે તો હે ભગવાન દત્તાત્રેય આ સંસારમાં સદેવ રહેવા વાળું એ છે ભક્તિ આપણા આરાધ્ય આપણા ભગવાન દત્તાત્રેયજીને સમજમાં આવી ગયું કે વાસ્તવિક સુખ આત્મિક સુખ છે શારીરિક સુખ નહીં આ જ્ઞાન પછી તેમણે પીંગળાને તેની ગુરુ બનાવી લીધી પ્રિય દર્શકો આવા હતા ભગવાન દત્તાત્રેય જે કોઈ પણ પ્રાણીની અંદર એ એને શિક્ષા મળે કોઈ પણ પ્રાણી પાસેથી એની શિક્ષા મળે તો તરત જ તે પોતાના ગુરુ બનાવી લેતા એમનામાં તો અભિમાન ક્ષણ માત્ર પણ હતું નહીં પ્રિય દર્શકો એવી માન્યતા છે કે ભગવાન દત્તાત્રે ગંગા સ્નાન માટે આવે છે માટે ગંગાજીના તટ પર ગંગાજીના તટ પર દત્ત પાદુકાની પૂજા કરવામાં આવે છે દત્તાત્રેયજીને શિવ પંથી શિવનો અવતાર અને વૈષ્ણવ પંથી વૈષ્ણવનો અવતાર માને છે શ્રી ગુરુદેવ શ્રી ગુરુદેવ દત્ત ભક્તિથી પ્રસન્ન થઈને દત્તાત્રેય ભક્તિથી પ્રસન્ન થઈને સ્મરણ કરવાથી વિપદાઓમાં રક્ષા થાય છે ગુરુ માત્ર સ્મરણ કરવાથી રક્ષા થાય છે ગુલ્લરનું વૃક્ષ એટલે કે ઉમરો ઉમરડોનું ઝાડ દત્તાત્રેયનું પૂજનીય રૂપ છે આ જ વૃક્ષમાં દત તત્વ વધારે છે ભગવાન શંકરનું સાક્ષાત રૂપ મહારાજ રાજા દત્તાત્રેયથી મળે છે ઈશ્વરિય શક્તિથી સમાહિત ભગવાન દત્તાત્રેયની સાધના તુરંત જ ફળ આપનારી છે ભગવાન દત્તાત્રેય આ જન્મ બ્રહ્મચારી અવધૂત અને દિગંબર હતા કોઈ પણ પ્રકારના સંકટમાં બહુ જલ્દી ભક્તની વાત એની પ્રાર્થના સાંભળનારા છે જો માનસિક રૂપથી કર્મથી કે વાણીથી ભગવાન દત્તાત્રેયની પૂજા કરવામાં આવે તો જલ્દી પ્રસન્ન થાય છે દત્તાત્રેય ગુરુ અને ભગવાન બને છે માટે તેમને પરમ બ્રહ્મા મૂર્તિ સદગુરુ અને ગુરુ દત્ત કહેવાયા છે તેમને ગુરુ વંશના પ્રથમ ગુરુ સાધક યોગી અને વૈજ્ઞાનિક માનવામાં આવ્યા છે વિવિધ પુરાણે મહાભારતમાં પણ દત્તાત્રેય શ્રેષ્ઠ વર્ણન મળી આવે છે એ શ્રી હરિ વિષ્ણુનો અવતાર છે એ પાલન કરતા જ્ઞાની ભક્ત વત્સલ છે પ્રિય દર્શકો ભગવાન દત્તાત્રેય તેના જીવનમાં તે દત્તાત્રેયજીએ તેના જીવનમાં ચોવીસ ગુરુ બનાવ્યા હતા તો ચાલો આપણે જાણીએ કે આ 24 ગુરુ કોણ હતા અને એમની પાસેથી એમણે કઈ કઈ શિક્ષા મેળવી હતી તો પહેલો ગુરુ હતો પૃથ્વી એમાંથી શિક્ષા મેળવી ધૈર્ય પૃથ્વી પાસેથી ક્ષમા અને ધૈર્ય મળ્યું બીજો ગુરુ વાયુ વાયુ પાસેથી વિષયોથી અનાસક્તિ ત્રીજો ગુરુ આકાશ આકાશથી આત્મા અને પરમાત્માની અભિન્નતા ચોથો ગુરુ જળ જળથી પવિત્રતા પાંચમો ગુરુ અગ્નિ અગ્નિથી તેજસ્વીતા મલ નાશ છઠ્ઠો ગુરુ ચંદ્રમા ચંદ્રમામાંથી વ્યવહારમાં શીતળતા આત્માની નિર્વિકારતા સાતમો ગુરુ સૂર્ય સૂર્યમાંથી જીવન વ્યાપન કરો આઠમો ગુરુ કબૂતર કબૂતરમાંથી મોહનો ત્યાગ કરો નવમા ગુરુ અજગર અજગર થી નિશ્ચિતતા જે મળે તેમાં સંતોષ દસમો ગુરુ સમુદ્ર સમુદ્ર થી પ્રસન્ન અને ગંભીર રહેવું સમદ્રષ્ટિ રાખવી અગિયારમો ગુરુ પતંગિયો રૂપાશક્તિ નો ત્યાગ ભમરો બારમો ગુરુ ભમરો ગંધ શક્તિનો ત્યાગ શાસ્ત્ર વાંચન દ્વારા સાર ગ્રહણ તેરમું ગુરુ હાથી સ્ત્રી સંઘનો ત્યાગ મૃગ ચૌદમો ગુરુ મૃગ એમાંથી શબ્દ શક્તિનો ગુણ શબ્દ શક્તિનો ત્યાગ પાંચમું ગુરુ માછલી માછલીમાંથી રસા શક્તિનો ત્યાગ મધુહા એટલે કે મધ મધમાખી સોળમું ગુરુ મધમાખી એમાંથી એમને ગુણ ગ્રહણ કર્યો કે અસંગ્રહ કરવો સત્તર ગુરુ પીંગળા વેશ્યા પીંગળા વેશ્યા ગુણ લીધા એમને દુરાશા નો પરિત્યાગ સ્વાલંબન દ્વારા પોતાનો ઉદ્ધાર અઢાર ગુરુ ટીટોડી ટીટોડી માંથી અપરિગ્રહ શિક્ષા ઓગણીસ ગુરુ બાળક બાળકમાંથી માન અપમાનમાં સમાન દ્રષ્ટિની નિશ્ચિતતા ગુણ વીસ ગુરુ કુમારી એકાંત પ્રિયતા એ ગુણ લીધો એકવીસમો ગુરુ બાણ બનાવનાર એટલે કે જે લોખંડ લોખંડ કરતો હોય બનાવતો હોય એ લુહાર એકવીસમ ગુરુ બાણ બનાવનાર એમાંથી એકાગ્રતાનું ગુણ લીધો બાવીસનું ગુણ સર્પ સર્પમાંથી સ્વગૃહુની ઉપાધિ મુક્તતા અને પર્યટનની શીલતાનું ગુણ લીધો ત્રેવીસમો ગુરુ કરોળિયો જેનો ગુણ છે કરતા ભરતા સહરતા ઈશ્વરનું જ્ઞાન લીલા કેવલ્ય ચોવીસમું ગુરુ ભમરી એ ભમરીમાંથી ગુણ લીધો સંસાર સીતાનો પરિત્યાગ અને ઈશ્વર સાથે તદાકારપણું આ ઉપરાંત પચ્ચીસમું ગુરુ પોતાના દેહને માન્યો હતો ગુરુ દત્તાત્રેયએ દેહ પર વિચાર કરતા તેની પરિવર્તનશીલતા ક્ષણ ભંગુરતા વગેરે સમજાઈ જતાં તેને વિવેક અને વૈરાગ્ય દેહ પાસેથી પ્રાપ્ત થાય છે ભગવાન દત્તાત્રેયનું ભિક્ષુક રૂપ અહંકારના નાશનું પ્રતીક છે ખંભા ઉપર જોડી મધમાખીની સમાન એકત્ર કરવાનો સંદેશ આપે છે તેમની પાસે ઉભેલી ગાય કામધેનુ છે જે પૃથ્વીનું પ્રતીક છે ચાર કૂતરા એ ચાર વેદનું પ્રતીક માનવામાં આવે છે ગાય અને કૂતરાને એક પ્રકારથી તેના અસ્ત્ર પણ છે કેમ કે ગાય તેના શિંગડા વડે પ્રહાર કરે છે અને કૂતરા કરડે છે શ્રી ભગવાન દત્તાત્રેય મહાન યશસ્વી મહર્ષિ છે જ્યારે એક સમયે બધા જ વેદ નાશ પામ્યા વેદિક કર્મો યજ્ઞો યજ્ઞાતી લુપ્ત થઈ ગયા ત્યારે ચારેય વર્ણમાં વર્ણ શંકરતા ફેલાય ત્યારે ધર્મ ધર્મ નાશ થતા પામ્યો અર્ધ ધર્મ ફેલાયો અધ અધર્મ ફેલાવા લાગ્યો સત્ય દબાઈ ગયું પ્રજા ક્ષીણ થવા લાગી આવા સમયે ભગવાન દત્તાત્રેયે યજ્ઞ અનુષ્ઠાનની વિધિ સહિત સંપૂર્ણ ઉદ્ધાર કર્યા સાથે ચારેય વેદોને પૃથક પૃથક સ્થાપિત કરી દીધા ભગવાન દત્તાત્રેયની પૂજા અને ઉપાસના કરવાથી તુરંત ફળ મળે છે ભક્તોના બધા કષ્ટ દૂર થાય છે સાથે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે જો ભગવાન દત્તાત્રેય પ્રસન્ન થઈ ગયા તો ભક્તોને બુદ્ધિ જ્ઞાન બળ અને ઈશ્વરની પ્રાપ્તિ થાય છે શ્રી દત્તાત્રેયનો આશીર્વાદ મળી જાય તો બધા જ શત્રુ પરાસ્ત થઈ જાય છે નિયમિત રૂપથી ભગવાન દત્તાત્રેયની સાધના કરવાથી વ્યક્તિને બહુ જલ્દી સિદ્ધિ પ્રાપ્ત થાય છે ભગવાન દત્તાત્રેયની સાધના કરવાથી બધા પ્રકારની તાંત્રિક સિદ્ધિને સરળતાથી મેળવી શકાય છે દતાત્રેયજીની ચરણ પાદુકા વારાણસી તથા આબુ પર્વત પર જેવા ઘણા સ્થળો પર ગિરનારમાં જોવા મળે છે ગિરનારમાં દત્તાત્રેયનું સિદ્ધ પીઠ છે આ ત્રિપુરા રહસ્ય ગ્રંથો અનુસાર એમનું એક આશ્રમ ગંધ માધવ પર્વત પર છે દત્તાત્રેય ભગવાનની વિશેષતા એ છે કે જે ભક્ત એમનું સ્મરણ કરે છે તે તત્કાલ તેમની પાસે આવે છે માટે તેમને સ્મૃતિ જ્ઞાની પણ કહેવાય છે ભારતના પુરાણોમાં પદ્મ પુરાણના ભૂમિખંડના વર્ણન વર્ણનથી એ જાણ થાય છે કે શ્રી દત્તાત્રેય ભગવાનને ભગવદ્ ધર્મનો સાક્ષાતકાર થયો હતો માટે એ ધર્મ વિગ્રહ પણ કહેવાય છે ભાવપૂર્ણ શિક્ષા લઈને દત્તાત્રેયજીએ વિરક્તનો અનુભવ કર્યો ક્યાંક ક્યાંક એવું પણ કહેવાયું છે કે દત્તાત્રેયજીએ દેવી લક્ષ્મી સાથે વિવાહ કર્યા હતા જેનાથી તેમને નિમી નામના એક શ્રેષ્ઠ તપસ્વી પુત્રની પ્રાપ્તિ પણ થઈ હતી શ્રી દત્તાત્રેયજીએ આટલું જ નહીં પણ ભગવાન શિવની પ્રાપ્તિ મંત્રથી જડીને અભિમંત્રિત કરવાની વિદ્યા અને વનસ્પતિઓને કોઈ મુહૂર્ત કોઈ નક્ષત્ર કે આકાશ મંડળથી વનસ્પતિને તેજ આપવામાં આવે એવી વિદ્યાને ગ્રહણ કરી હતી આટલું જ નહીં પણ તેમણે ભગવાન શિવ પાસેથી મંત્રો મંત્રો લાવ્યા મંત્રો લાવ્યા અને એ મંત્રોથી ખાસ સમયે જાગૃત કરવાની વિદ્યામાં મહારથ પ્રાપ્ત કરી જે કોઈ પણ સ્વયંની સાધના અને ગુરુઓના આશીર્વાદથી પ્રાપ્ત કર્યું એ ગુશ્રેષ્ઠ જીવન જ્ઞાનને વ્યક્તિની યોગ્યતા અનુસાર પ્રદાન કર્યું ભગવાન દત્તાત્રેયજીના શિષ્ય હતા શ્રી કાર્તિકે શ્રી ગણેશ પ્રહલાદ યદુ અલર્ક રાજા પુરવા પરશુરામ આયુ અને હય હય વંશી રાજા કાર્તિવીર્ય આ એમના શિષ્ય હતા આ દત્તાત્રેયના મુખ્ય રૂપથી શિષ્ય હતા આ બધા ગુરુ દત્તાત્રેયનો વાસ હોવાના કારણે ગુલ્લર એટલે કે ઉમરાનું વૃક્ષ આજે પણ પૂજનીય છે બનારસના જૂના બ્રહ્મા ઘાટના મંદિરમાં દર્શન માત્રથી થયેલા ચમત્કારોની કથા આ મંદિરોના ભક્તો ગુણ ગાતા થાકતા નથી એમનું કહેવું છે કે આ એ જગ્યા છે જ્યાં મનની માંગેલી બધી જ મનોકામના પૂરી થાય છે દત્તાત્રેયજીને પરાવિદ્યાનો ઉપદેશ ત્રિપુરા રહસ્ય મહાલય ખંડના નામથી પ્રસિદ્ધ છે માટે સમય માટે સમય દત્તાત્રેયજીએ સિદ્ધોના પરમ આચાર્ય કહેવાયા છે ભક્ત પ્રહલાદને અનાશક્તિનો યોગ ઉપદેશ આપીને તેમણે શ્રેષ્ઠ રાજા બનાવવાનો તે શ્રેય દત્તાત્રેયજીને જાય છે ત્રિપુરા રહસ્ય નામનો ગ્રંથ મહાભારતમાં ઉપલબ્ધ છે તેમાં ભગવાન વિષ્ણુના અંશા અવતાર મહામુનિ દત્તાત્રેયજીને યોગેશ્વર નામથી ઓળખાય છે જેમ કે આપણે પહેલા જાણી ચૂક્યા છીએ કે આમની પ્રવૃત્તિ શાંત છે આ અતિ શાંત રહેવાવાળા ગુરુ છે ભગવાન દત્તાત્રેય યુદ્ધના સમયે કાર્તિવૈર્ય અર્જુનને ચાર હાથોનું બળ પ્રાપ્ત કર્યું હતું વરદાન આપ્યું હતું જેના કારણે તેને સહસ્ત્ર અર્જુન પણ કહેવાય છે અને આને જ સહત્રબાહુ અર્જુન કહે છે ગુરુ દત્તાત્રેયના આશીર્વાદથી કાર્તિક વીર્ય અર્જુનને સેંકડો સહસ્ત્ર પૂજા પ્રાપ્ત થઈ હતી જેનો વધ ભગવાન પરશુરામે કર્યો હતો પ્રિય ભક્ત ગણો આ હતી ભગવાન વિષ્ણુના દત્તાત્રેય અવતારની કથા તો મિત્રો આ રહસ્યમય કથા જો તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરજો શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો મને આશા છે કે તમને આ વાર્તા જરૂર પસંદ આવી હશે અને કોમેન્ટ બોક્સમાં દત્તાત્રેય ભગવાનનું નામ પણ જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ